જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું મા લક્ષ્મીને પ્રસન્ન કરવા એવા કયા ઉપાયો કરવા જે કરવાથી ઘરમાં અખંડ લક્ષ્મીનો વાસ થાય. આ ઉપાય કરવાના છે સોમવારના દિવસે. સોમવાર એ ભગવાન મહાદેવનો વાર છે. ભગવાન મહાદેવ અત્યંત ભોળા છે, જે ભક્તોની પ્રાર્થના માત્રથી જ પ્રસન્ન થઈ જાય છે. આથી જ તે ભોળાનાથ કહેવાયા. જે કોઈ ભક્ત નિયમિત તેમની પૂજા અર્ચના કરે છે, ભગવાન શિવ તેની દરેક મનોકામના પૂર્ણ કરે છે. સોમવાર એ ભગવાન શિવને સમર્પિત છે. આ દિવસે અમુક એવા ઉપાયો કરવાથી ભગવાન ભોળાનાથ પ્રસન્ન થઈ ભક્તની દરેક મનોકામના પૂર્ણ કરે છે. જેમાંનો પહેલો ઉપાય છે દૂધમાં સાકર મિશ્ર કરી શિવલિંગ પર અભિષેક કરવો. ઉત્તર દિશા તરફ મુખ રાખી ઓમ નમઃ શિવાયનો જપ કરવો, જે કરવાથી વ્યક્તિનું મગજ તેજ થશે અને જ્ઞાનની પ્રાપ્તિ થશે. બીજો ઉપાય છે પાણીમાં દૂધ, કાળા તલ ઉમેરી શિવલિંગ પર અભિષેક કરવો. ઓમ સોમેશ્વરાય નમઃ એ મંત્રની શક્ય હોય એટલી માળા કરવી, જે કરવાથી માતા લક્ષ્મી ઘરમાં અખંડ નિવાસ કરશે. ઘરમાં ક્યારેય નહીં આવે ધનની ખોટ, તેમજ ધંધામાં હંમેશા પ્રગતિ થશે. ત્રીજો ઉપાય છે સોમવારે શિવજીને કાચું દૂધ ચડાવવું. શિવલિંગને કાચું દૂધ ચડાવવાથી ગ્રહદોષ શાંત થશે, જેના લીધે જીવનમાં આવતી અનેક મુશ્કેલી, સમસ્યા, રોગ દોષનો અંત આવશે. આ રીતે ત્રણ, પાંચ કે સાત સોમવાર સુધી આ ઉપાય કરવો. ચોથો ઉપાય છે જળનો. ભગવાન શિવને જળ અતિ પ્રિય છે. સાચી શ્રદ્ધાથી શિવલિંગ પર જળનો અભિષેક કરવો. અભિષેક કરતા મહામૃત્યુંજય જપ ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યોર્મુક્ષીય મામૃતાત આ મંત્રનો જેટલો થઈ શકે એટલો જપ કરવો. આ જપ કરતી વખતે અધવચ્ચેથી ઊભું ન થવું, કોઈની સાથે વાતચીત ન કરવી. આ એક સિદ્ધ ઉપાય છે જે ક્યારેય વ્યર્થ નથી જતો, આવું શિવપુરાણમાં કહેલું છે. જે કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થશે. બીમાર વ્યક્તિ ધીમે ધીમે સાજો થવા માંડશે. જો ગરીબી ઘર કરી ગઈ હોય તો તે દૂર થવા માંડશે. પાંચમો ઉપાય છે ભગવાન શિવને અખંડ બીલીપત્ર ચડાવવું. બીલીપત્ર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતીક છે. ભગવાન શિવને બીલીપત્ર ચડાવવાથી ત્રણેય દેવની પૂજા એકસાથે કર્યાનું ફળ પ્રાપ્ત થશે. છઠ્ઠો ઉપાય છે ભગવાન શિવની પૂજા કરતા પહેલા નંદીની પૂજા જરૂર કરવી. સાથે નંદીના કાનમાં મનની ઈચ્છા વ્યક્ત કરવી. નંદીને ઈચ્છા વ્યક્ત કરવાથી ભગવાન શિવ પાસે એ ઈચ્છા તુરંત પહોંચી જશે, જેથી ભગવાન શિવનું ઈચ્છિત વરદાન પ્રાપ્ત થશે. સાતમો ઉપાય છે સોમવારના દિવસે જો સાચા મનથી ભગવાન ભોળાનાથની ભક્તિ કરવામાં આવે તો દરેક કલેશ, કજિયા, રોગમાંથી મુક્તિ મળે છે. જો પૂજા અર્ચના ન થઈ શકે, ભગવાન શિવજીના મંદિરે ન જઈ શકાય તો શિવ બાવનીના પાઠ જરૂર કરવા જોઈએ.
જે કરવાથી ગ્રહ દોષ બાધા દૂર થઈ જશે. તમારા જીવનમાં શુભ સમયની શરૂઆત થશે, જેથી ધંધામાં પ્રગતિ, ઘરમાં બરકત સાથે મા લક્ષ્મીનો સ્થાયી નિવાસ થશે. આથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ હંમેશા બની રહેશે. તો મિત્રો, આ હતા સોમવારે કરવાના ઉપાયો. સોમવાર એ ભગવાન શ્રી મહાદેવને પ્રસન્ન કરવાનો દિવસ છે. આ દિવસે ભોળાનાથના મંદિરે જઈ ભગવાન શિવને દૂધ, જળ, કાળા તલ, ઘી, પુષ્પ, સુગંધી દ્રવ્ય, ફળ આદિ અર્પણ કરી પૂજા કરવી. જો શિવાલયે જવું શક્ય ન હોય તો ઘરમાં રહેલા શિવલિંગની પૂજા કરવી, સાથે શિવ બાવનીના પાઠ કરવા, મહામૃત્યુંજય જપ કરવો. ભગવાન શિવના કોઈ પણ મંત્ર કે પાઠ જો ન આવડતા હોય કે કરવા શક્ય ન હોય તો ઓમ નમઃ શિવાય એ મંત્રનો જપ કરવો, જે કરવા માત્રથી જ ભગવાન પ્રસન્ન થશે, કારણ કે ઓમ નમઃ શિવાય મંત્ર એ ભોળાનાથને અતિ પ્રિય છે, જે ભક્તની દરેક મનોકામના પૂર્ણ કરશે. જીવનમાં આવતી અનેક બાધા, સમસ્યા, રોગદોષ, પીડા શાંત થશે. જીવનમાં સુખ, સમૃદ્ધિ સાથે અખંડ મહાલક્ષ્મીનો વાસ થશે. તો મિત્રો, આજની આ માહિતી તમને સાંભળવી જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી સાથે હર હર મહાદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.